બતાય કરશો છો એટલે આ લોટો આપણે તો સાલે ભૂડા કરશો છો જબર, તને ખબર નહીં?
લાવો આવડો લોટન તો બતાવું.
પાણી વાળવા ગયો તો કપાસમાં, કપાસ પણ બે પાંદડે આવ્યો હો. હવ આ ફેર બે ખાતરની થેલીઓ લાખે ને ચાર પાંદડે કીધો. ઓણ તો ભોડા સીઝન લેવી છે આપણે, ભૂકા કાઢી લાખે. કોઈ ગામમાં વરસ ના આવી હું વરસ લાવું.
હમ
આ લોટા પાછા આનથી નાના લાંબા છે, કોકને એમ થાય કે ના મારા બેટા લોટા લાયા.
પાણીનો બગાડ ના થાય ઘણો.
હમ
ખાલી બે ઘોરડા.
બોરનું પાણી આવે તો ભૂકા કાઢ્યા, પણ ગરમ હતું ના મજા આવી.
હમ બોનું પાણી ઢાઢું હોય, ઢાઢું પાણી હોય.
હે, હું તો પાણી વાળવા ગયો તેની વાત કરું. કપાસમાં કપા સારો થયો, હવે બે બે પાંદડે તો આવી ગયો છે, પણ હવે ખાતર બાતર લાશી વળી પછી ત્રીજું પાણી વાળા વાળું.
ત્રીજું પાણી વાળી રાખા બરોબર.
હા,
હાલ મારી દે કરો.
હવે આપણે ટ્રીટમેન્ટ મૂળ કપાસમાં જ કરવાની છે. હવે આપણે તો કઈ બેઠા છે આખો વરહાળો, આપણે કપાસ બે બે ત્રણ બે અઢી વીઘા વાયો છે ને એમાં ટ્રીટમેન્ટ કરવાની છે. એટલે પછી દિવાળી આપણે છૂટા થઈ જાય પૈસા વાપરે એવા. આવરા
હવે
ચમ આયા?
લ્યા, થોડીક તમારી રાડ આવી છે.
ચમ રાડ? આખા ગામમાં અમારી રાડ નહીં, ક્યાંથી તમારી રાડ અમારી આવી છે?
હા, પાણી પાવ. એમ કહો, આખા ગામમાં મારી રાડ છે, તમારે ત્યાં શું કેમ રાડ ના આવે એમ?
એટલે આ ગામમાં હું ખાલી નીકળું ને તોય પાંચ જણા તો ગફુરબા દાયરા, ગફુરબા દાયરા, ગફુરજી દાયરા, આવી તો વાતનું ગામમાં થાય છે ને તમાકન રાડ ક્યાંથી આવી? આવો આવો ને બેહો બેહો થાતું હોય.
લો કરંબા
હા, નવી સ્ટાઇલ જ નહીં લે આવા.
એટલે આ લોટા અમે લાયા પનર, દ્વારકા ગયા હતા ને દ્વારકાથી લાયા પનર, સમજ્યા?
મારે હમણાં જ આવવાનું છે.
હે, અમે તો જઈને આયા કાલે.
હું હોય.
મારે આબુ ફેરથી તમે મને કહેતા દાદુ પાછા.
હવ
હો, કેમ આયા કો હાથ પડે?
વધારે પીવું છે?
તમે લ્યા માતા મેલી છે કોક માત,
હા, કને
મેલી જ છે કોક માત, પણ હવે કેનારનું નામ નહીં લેવાય યાર.
ચમ
ના, ગેસના બાટલા હાથું કોઈ માત મેલી હતી?
તો ગેસના બાટલા ઉપર તો મેલી છે, પણ તો સોનાનો બાટલો લેવાનો છે મારે લઈ જવા વાળાને.
એટલે આ પણ ગેસ નો બાટલો લૂંટવાનો હોય, ગેસ કદાચ તમારે લેવો પડે. એ આગેવાને આવે પછી બધું વળાવશે. હેડો.
આ બાજુ આગેવાનને અને ચાકણ જોવરાયું તમે કે મારી માતા અહીંયા બોલેરી છે,
આ એટલે આ જોરાય તો નહીં, પણ આમ અમને થોડોક ડાઉટ પડ્યો, કોંક ઝઘડો તમારે થયો તો સોરણો તો બાટલો.
પણ કોક ભૂપ મારો બાટલો તો સોરણો હોય ને મેં વંઠેલી માતાએ ભળાઈ છે, પણ એને ઝાડા ના કરે ત્યાં ઘડી તો વંઠેલી હું માનતોય નથી.
એ આગેવાન આવે એટલો પછી
પાતળા ઘટી ગયો ઝાડા ના કરે ત્યાં ઘડી તો મારી માતા પહોંચી અહીંયા ના કમી પડે, સમજ્યા?
હા હા હો આવતા રહો.
ગફુરજી, શું છે?
કશું નહીં, બેઠા છો.
શું રાડું પડે રા?
કશું નહીં, એમને એમ બેઠા વાતો કરા રહ્યા.
આ
શની વાતો કરો રા?
હા વાતો કરા.
આપણે પેલી વાત ઓલી વાત ના થઈ વિષ્ણુજી ને ત્યાં વીરજી ભાઈ બેઠા હતા, કંઈક માતા મેલી છે બાટલા હાથ થઈને.
આ આ વીરજી ઉપર, હા વીરજી વાત. એટલે ભોંડો તમને શરમે ના?
શું
એક ચેંચકડા બાટલા ઓલે તમે આવું કર્યું,
કેમ? મેં તો માથા મેલી ભાઈ બાટલો મારો હજાર રૂપિયાનો તો બાટલો હતો અને પચીસ હજાર રૂપિયાનો હું લાવ્યો તો સેકન્ડમાં લાવ્યો હતો.
પણ તમારે પૂછવું જ પડે ને, પણ તમારે પૂછવું તો પડે ને કોક ને.
કેમ?
કોણે લીધો બાટલો?
તાણે
એ તો હું પૂછી આવ્યો હતો ભાઈ કરી કરી ગેસનો બાટલો સુરણો છે મારો, બરાબર ભરેલો, ખાલી મેલી ગયા છે અને ભરેલો લઈ ગયા છે, પણ ત્યાં હું તો અમે તો કે નહીં લાયા, એટલે પછી આપણે વંઠેલીને ભળાઈ.
હમ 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 તમે તમે પૂછવા જ નહીં ગયા હોય ને?
હે પૂછીને આવ્યા, એક દરનું પૂછ્યું, બીજદરના પછી છોકરો ગયો ને હું એ ગયો.
હમ
પછી ત્રીજી વખત મેં માતા ભળાઈ દીધી, હવે આવે જ્યારે આવવું હોય ત્યારે આવશે.
આવું ના કરાય.
કેમ ના કરાય?
એટલે આવું કરાતું જ ફોંડો ના કરાય.
બધું કરાય. આજ ઉઠીને તો બાટલો લઈ જાય, કાલ ઉઠીને ડોસ્યું લઈ જાય છે વળી, તો પછી અમારે રહેવાનું છે. વાત કરો તી
તમે બાટલા હોનાના માગો, ડોશી હોનાની માગશો?
હોય સાદીની હોનાની ઘડાઈ લાલવી પડે.
હવે આ વીરજીજી હોય પતાવવાની વાત કરો ને ફોંડો જવા દો.
પણ આ દાણા કોણે જોયા અને કની માતા ચાકણ વળગી એ બધું
દાણા જોનાર એના વિષ્ણુ વિષ્ણુજી આવ્યા હતા.
તે ભોપાલ લાવવો પડે. આ તો શોખ થાય ને ના થાય શોખ. સોનાનો બાટલો માગશે મારી વંઠેલી તો તમને ખબર છે ને.
તમે તો કાઠું કર્યું તારે.
એટલે આ કાઠું એટલા લાકડા જેવું.
તો વિષ્ણુજીને મારે ફોન કરવો પડશે, પાછા બોલાવવા પડશે.
વિષ્ણુજીને વિષ્ણુજીને બોલાવી લો, આ દાણાનો શોખ થાય ને ગેસનો બાટલો ભરાઈને હાલે હવે ફેરથી, અને સોનાનો બાટલો હાલવો હોય તો સોનાનો.
એટલે પૈસા છે તમારે?
અમારો છોકરો ગયો છે હમણાં ભણવા ગયો લાગે.
આગેવાન આ આટલું બધું કરે છે પણ આને ઘરે પછી કોઈ પગ નહીં મિલે આપણા જેવા.
વાત હાચી.
આ તો લઈ જાય કોક ને, આપણામાં આવે તો આપણામાંથી મિલ જાય ફરી.
હમ આનો શું વિશ્વાસ?
શું એટલે આ ચાર ઠકાણે મેલી છે, બે બે તો કોશા વાહે જઈ છે પાછી. કોશું મારા ઘરેથી લઈ ગયા છે, કોશામાં તો અહીંયા કોશા જેવા કરવાના, સમજ્યા?
મા શું
આંસોણીના દાંત પાડી છૂટા રવડતા જ મોય,
અમે તો આખી જિંદગી અમે હસતા ને હસતા જ રહ્યા હતા. તમે આમ જન્મ તને માતા ને હાથા મિલતા તમે કોઈ અમને નથી આવડતું.
એ એમ જ રહેવાનું. અમે
હું એમ પીવાનું છે પણ માપે બધું.
આપણે તો મેલતા ભયા તરત જો એકદમનું નામ માને એટલે પૂરું, સમજ્યા
તમે માતા મેલો તો મારો નિયમ જો કોંક ચોરી જાય એક પીન આવી જવાનું, ત્યાં સુધી વસ્તુ હાજર હોય. બોલો
ના? આપણે તો જો આપણે તો જો આપણે લડવામાં ભયા પાછા છો બરાબર, પણ મારી વંઠેલી પોક
આપણે ભયા તું લડવામાં પેલા
બોલાવો વિષ્ણુજીને.
એટલે બોલે
અને તમારે ના મનાતું હોય ને એક દાડો ટ્રાય કરી દેજો ખાલી.
ના આપણે ટ્રાય કરતા જ નહીં,
ખાલી.
અલ્યા ગફુરજી, વિષ્ણુજીને ફોન લાગતો નહીં મારો,
કરી જો
જવું પડશે.
હો.
નહીં ચાલે? લાગ્યો ગફુરજી, વિષ્ણુજીને ફોન તો લાગ્યો. હેલો વિષ્ણુજી, કાલ આવ્યા હતા ને?
હા બોલો. હા ઓએ એમ નહીં માટે
અહીંયા આવવું પડશે તમારે. હવે ના, ઓલા ગફુરજી આજ આવ્યા હે તો ભેગા થઈને બધું પટાઈ નાખો.
એવું છે એમ ને?
હવે
એ તો આમ કર્યું કે નહીં આમ હરખે ગયા તા અહીંયા કને
એ જઈને આવી અમે બેઠા હતા, તમે તારે આવો.
એ કીધા આવો ને હવે લપા કર્યા વગર મેળ નહીં આવે ને કે
એમ હારું હેડો, હું આવું હો હવે તૈયાર થઈ.
હવે હાટ આવજો પાછા. એ હા.
તૈયાર અહીંયા ક્યાં બૈરાના ઘાઘરા પહેરવાના છે?
એ હારું હેડો.
કીધા આવો તૈયાર થઈ.
હેડો હવે,
આવે
હા, મારા બેટો ભૂ ભૂન કતરા તો હોય આગેવાન.
હળામાં બેહો તો હતી આવશે રહ્યા.
હે, ભૂ ભૂન કતરા તો હોય તેમાં દોઢમાં બોલે રા.
હા હોય
હેડો ત્યાં ઘડી તૈયાર કરી નાખું. હેડજો રે, આવે ત્યાં ઘડી.
બોખાઈ પાછા કઈ ઓછા નહીં એમ તો
લાવો હેડો દાણા માળા લીધા બેટી, હું દાણા ધોઈને વાળી નાખું વળી. ગેસનો બાટલો તૈયાર રાખું. ક્યાં છે ભાઈ આ ઘરધણી ક્યાં છે?
બોલાઈએ.
બોલાવો હેડો, મોડ થાર્યું છે મારે, પાછા નીકળવાનું છે રાજસ્થાન.
એટલે પરેશ,
હે ભોપજી આવી ગયા હે.
ભલે કાયા શું કરો તમે?
કેમ
એટલે વીરજીને બોલાવે.
ભોપા ભોપા ના ઘર અમે શું કરે? એટલે અગ્રવાન
લે, કેમ આમ બોલે? હા
હે
અમારો દેશ એ વર્ષે
હા
આ દોઢેમ બોલે હો.
હોય
અમે ક્યાં ઢોઢમ બોલે? ઢોઢમ તો તમે બોલો રહ્યા. ભોપાજી આવી ગયા, ભોપાને શું સવાગત કરે? વાત કરો છો
અમે તો ખાલી દોઢેમાં હેડ જ છું.
ભોપાનું તો બ- ચમ સવાગતે કરવું પડે.
મહેમાન, એ મહેમાન,
એ ભોપા ભોપાની રીતે રહો તો સવાગત થાય, સમજ્યા?
ત્યાં અમે નથી હારા રહેતા.
મહેમાન,
તો આ જો મેલ પડ્યો હડતો.
હા
મહેમાન, આવકાર આલત ભલે ના કર, માથું વધી દીધા પાછા.
હા, એ ઘરે રાખવાની,
ઓવે
ઘરે રાખ.
ઘરે હગરીને રાખો, નથી આવકાર અમારા આવતા તો ભોપાન
આપણે આપણે એટલું બધું નથી બોલવાનું. આપણે ભોપજી એટલું નહીં બોલવાનું.
એ
વળે આવકાર
શું કહો હવે?
હાલો હવે જી હોય પટાવાની વાત કરો.
લાવજો હડજો.
હા બેહો.
શેડો વાર લે ને ચાલશે નહીં.
શેડો અહીંથી ના વળે, એના ઘરેથી વળશે. આ તો મારું ઘર છે,
એ ગભરુજી,
હા તો એના ઘરે જાવ.
ઓ હોય એના ઘરથી વાળું છે.
હાવણીથી વાળી નાખો.
એટલે હા આવી ના વારે.
પણ દાણા તો જોવા પડે મારે યાર.
લાવ હું વાળી દઉં હાલ.
આ જોવા દો અમને દોણા જોવા દો.
માળા છે ભોપા ક્યાં છે ઘરધણી લ્યા?
હા રહ્યા.
આજો ચમ ચમ છે હવે?
હા જો
આમ ના છોડતા તો બૈરાનું કીધું ના કહેવાય. બૈરા તો કે હાલ પાછું બીજું લઈ આવો.
હા
આમ ગેસના બાટલા કોઈને ના છોરાય હોય કઈ ના.
અલ્યા બૈરે નહીં કીધું, છોકરે કીધું તું. આ તો શું
એને કીધું તું
છોકરાનું નામ ના લેશો. આમથી ખોટી બૈરાને હુરે નથી કરવા, તેમાં છોકરાનું નામ લો તો હોય
પણ હવે જે થયું એ પાર પડ્યું. આ હવે મટાડવાનું કરો, આપણે વધારવાનું નથી.
એમ પાર ના પણ. એટલે આ તો આ ગેસ નો બાટલો છોડી દે, કાલ તબી છોડી દે તો.
હા હા એમ કામ.
હવે કઈ ના સોરે.
વાત હાચી છે ભોપા, વાત હાચી છે.
હા
એટલે આ રોટલો કૂતરો રોટલો હવે બે દન લઈ જાય, એક દન ના લઈ જાય એમ કઉ છું.
અને બૈરાનું કીધું તો ને,
તમારા કૂતરા ખોટા છે, ખોટા કૂતરા ખોટા છે હોય પાછા ભૂલી જાય તું.
પછી દંડો લઈ જાય હરખા ના રોજ.
એમ ના કહેવાય, કાલે ઉઠીને બૈરું કે ઉપાડી આવશે એમ ના કહેવાય.
હા, વાત એટલી લાજે પડી અત્યારે.
હું એ તમારી વાત છે.
હું હોય
હું એ
એટલે જા જા આગેવાન,
પોસ હોય તો ઉપાડીને આવશે.
હાલો હાલો હવે હાલો, પછી આમ થઈ જાય છો પછી કહેતા નહીં.
આ શું છે હવે? ભાઈને હલાઈ દો હેડો.
હું હોય
આ ફેર તો વાંકા થયા છે ને, હવે તો હાવ કીધા થઈ જાય પડ્યા છો
હું
મોટા હેડો છો ને એટલે આમ પાછા આમ વળી જાવ છો ઓરા હાવ.
આમ લાકડા જેવા. હડો વાળો માતાને બેઠા આવશો પછી કાલે.
હેડો.
અને ગેસનો બાટલો મેલ જાવજો પાછા દઈ.
ઓય ચાલો છે હવે તો.
હાલો નહીં ભરીને મેલ જાવજો ને કીનું રહે છે તમારે હતું ને એવું ને એવું.
હું લાકડા જેવું રે.
એ આગેવાન, આ તો કે ભરીને બાટલો આલો, પૈસા નતા તેમાં
હેડો ભાઈ.
બાટલો તો ભરાઈને આલવો જ
એ તમારે હતો
થાળો ભર્યો છે.
પડશે.
એટલો એટલો મેલી લેવાનો એમને બાટલો.
હતો એટલે એટલે તમારે મેલવા જવો પડશે.
કશું નહીં.
અને મારી વંઠેલી માતાના અગિયારસો રૂપિયા દંડ થાય છે,
આ તો ટાઈડમાં બોલે હેડો, નથી કશું કરાવું.
સારું ભાઈ, અગિયારસો હાલ દે હું હેડ
કશું વાંધો નહીં.
તો આ વળશે.
હા
વારવાનું કરો પેલા.
લાવજો લા લોજી ઘડી તમારી. બેસી જોડો ભાઈ. અને આવા આદાય છે કરતા નહીં.
લાવજો.
બેહો બાપ બેટો મારા દિયોરો.
ભારો એ ભારો
એ ગુગા,
હે પણ આ ડોસી લેવી પડશે ત્યાં પિયરમાં જી.
ડોશી ચમડા જઈ છે, ડોશીને દુખી નહીં રહી જવાનું.
અલ્યા ડોશી પિયર છે. ના રે લા,
ભારો ભારો. હા ફોન બે.
પણ દુખું છેડો તો વાળું, પણ બૈરું ક્યાં છે તમારું?
બૈરું લા પિયર જ્યું છે.
એ ભુવાજી, હાલ જ બૈરું હોય તું બેહાર દૂધું.
તો હવે
હું
એમ કઉ છું, આ લીટામાં આવ્યો તો સારું હતું, મટી જત બધું.
તમે તાકો ખાલી, હું એને કહું કેવી શકલ છે બધું હું દૂર દઉં.
હા હા, તો તમે દોરાઈ જાઓ, હડો આમાં લીટામાં આવી જાવ તો મટી જાય. હટાડો.
ભાઈ, ચેવડું માથું ડોસીનું એવું એમ ને.
હા આવ
આ ડોશીને તમારે માથ
બરાબર.
બરોબર.
રેડી ને? પગે ચડ લાંબા છે આમ.
ના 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 ના,
ના ના.
એ તારી માં છે.
ઓલું હમણાં વચમાં ગીત નીકળ્યું છે ને, મેં તો જીવડી બહુ મોઢા કરતા જીવડો એનો મોટો છે.
એટલે આ દોરવાનું કરો ને તમે કાંઈ કા
ઓય ઓય
જો આ પગે ના આઈ ગયા,
હા
તારી કોક હે હાલ છે, તાર નીકળવાનું કરો.
ઓય પાળવાનું કરો, નીકળવાનું કરો.
આ હાથ અને આ મેચ જેવડી વહુ.
હા હા બસ વ્યાજ મોટી રાખજો, વ્યાજ જેવડી જીભ રાખજો.
હા હા, મોઢા કરતા જીવડી જીવડું.
લો હવે તમે ચૂડો વાળી દો ફટાફટ.
હવે શેડો વાળ શેડો.
બેહો હેડો અહીં વાસે.
એ વસાય અમાય.
આ તાર માં જોડે બેસ દિયોર,
ઓય હવે તો તું એ બે
અલ્યા મારા કાકા ના બેહવું પડે.
તાર કાકો ને તમે બે બેહો માં
બે બેહો.
માન વસે રાખો
જોડે.
બાય.
આ તમારી માં છે, તમને ખબર તો છે.
એના લીધે
હા અહીંયા બેહો,
બેહો અહીં આમ રડો.
આ મારી બે ગેસ નો બાટલો સુરે પિયર જતી.
અહીંયા બેહો. ઓય
બસ એમ કીધા બેહો બી. ગેસનો બાટલો છોડીને
એ છોકરા તને ફોન ફોન સામે બેસ આમ એમ સામે બેસ.
તાર માન પાટું વાગે તું
બાય.
પકડો તરવે. આ ઉરા બેહો ને શેડો મારચા મેલવો.
ઓ માય કે ઉરવાય.
હમણાં તારી માં દેખાય રહી નહીં. આ તારી માના ફોટા ઉપર તું બેસરો, આ બેસ તું બે બાપ બેટો બી.
ઓય ના નહીં વળે.
અને તાર માને હમણાં બેહાડી રાખો.
હા બેસી જા.
આમ ઉરો બેસ. આ બેહો બી ગીતા રાયડો.
હા બાય.
હા હા એમ
એ પગ આમ એટલો સોટાડી બેસ આમ.
પણ નથી પલોટી વાળા પગ ભાગેલો છે.
પલોઠી વાળ ને ફોડા. આ તારમાં જેવી હુઈરી છે તું. થેલી આયો ને આદરે ભાદરે કરી દઈને બાઠા મધુરી કરતા રાખજી.
હમ
આ ડોશીમાં ટાંકો
અને ના આજ તો હારો કરાઈ નાખું હવે.
અને કે આ એવો એવો ને એવો રાખજી. હે
અને ચોરી ક્યાંય કરવા ના દેતી, ના મરી. લાવો તરવે.
ગેસનો બાટલો કીધા આવે ચોરી કરવા છે જાતા નહીં કો તો ખરી.
હે ભોપા હે,
હાય પૂછવું એટલે પૂછવું હોય, પૂછવાની વેળા આવી છે.
કશું પૂછવું નહીં, તમે વાણ વાન કરો.
ગેસનો બાટલો મેલી જાજુ અને અગિયારસો રૂપિયા દંડ છે.
ઓય મેલી જાય તો
દિયોરું નો ઘીનું દુખ રહેશે, સમજ્યા?
મેલી જાય છે મેલી, ચિંતા ના કરો.
હાલો ભાઈ
હેડો આપણે હવે હેડો.
લઈ લો, ચોરો લઈ લો.
બરાબર.
એટલું કાપતા આવો ને ઘીનું ઉઠી નહીં એકે જાય.
હું જો આવડતું ભોપા પવાળી કરે છે આવડતું તો.
એ ચોથી આયા.